આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત સોશિયલ મીડિયામાં યુઝર્સ ખોટો પ્રચાર કે અફવા ન ફેલાવે તે માટે ચૂંટણી પંચ ખાસ નજર રાખી રહ્યું છે. ગાંધીનગર ખાતે બાર કર્મચારીઓ તમામ સોશિયલ મીડિયા પર નજર રાખી રહ્યા છે, જ્યારે રાજ્યની વિવિધ યુનિવર્સિટીઓના ટેકનોલોજીના જાણકાર વિદ્યાર્થીઓને પણ વોલેન્ટિયર તરીકે સાથે રાખીને આ અંગેની કામગીરી સોંપવામાં આવી છે. પંચે ખોટી જાણકારીવાળી પોસ્ટ વહેલી તકે દૂર થાય તે માટે પણ ટીમને તૈનાત કરી છે. ચૂંટણી પંચે આ માટે સાયબર ક્રાઇમની પણ મદદ લીધી છે. રાજ્યમાં સોશિયલ મીડિયા પર અપપ્રચાર કે પછી અફવા ફેલાવતી પોસ્ટ સામે સાયબર ક્રાઇમ કડક કાર્યવાહી કરશે. ગુજરાત રાજ્ય હજ સમિતિએ પસંદગી પામેલા હજ યાત્રીઓ માટે બાકી રહેલા હજ નાણાં ભરવા માટેની અંતિમ તારીખ અઠ્યાવીસ માર્ચ સુધી લંબાવી છે. હજ કમિટી ઓફ ઇન્ડિયાના પરિપત્ર મુજબ ડ્રોમાં પસંદગી પામેલા હજ યાત્રીઓ માટે હજ દીઠ એક લાખ સિત્તેર હજાર રૂપિયા તથા વેઇટિંગમાં પસંદગી પામેલા હજ યાત્રીઓ માટે બે લાખ એકાવન હજાર રૂપિયા બેંકમાં જમા કરાવવાની અંતિમ તારીખ અગાઉ અઢાર માર્ચ હતી, જે હવે અઠ્યાવીસ માર્ચ સુધી લંબાવવામાં આવી છે. હજ કમિટી ઓફ ઇન્ડિયાના ખાતામાં ઓનલાઈન કે ઓફલાઈન માધ્યમથી આ રકમ ભરી શકાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ગુજકેટની પરીક્ષા આગામી એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસના લેવાનાર છે. આ પરીક્ષા દરમિયાન પરીક્ષા કેન્દ્રના સ્થળ તેમજ તેની આજુબાજુના વિસ્તારમાં સલામતીની વ્યવસ્થા ગોઠવવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ફોજદારી કાર્યરીતિ મુજબ પ્રતિબંધો ફરમાવાયા છે. તે મુજબ જિલ્લામાં આ પરીક્ષામાં પરીક્ષાર્થીઓ અસામાજિક તત્વોના ત્રાસ અને ભય વિના પરીક્ષા આપી શકે અને તેના સંચાલકો જાહેર પરીક્ષાનું સંચાલન કરી શકે અને પરીક્ષા સમય દરમિયાન જાહેર વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તે હેતુથી આ પરીક્ષા દરમિયાન ચોરીના દૂષણનો ભોગ ન બને તે માટે પ્રતિબંધ જાહેર કરાયા છે. જિલ્લા ચૂંટણી અધિકારી કચ્છની કચેરીના માર્ગદર્શનમાં જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા નોડલ અધિકારી કચ્છના માધ્યમથી જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓના માધ્યમથી પરિવાર દીઠ સંકલ્પપત્ર આપવામાં આવ્યા હતા, જેમાં જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ મળીને કુલ ત્રણ લાખ દસ હજાર બસો બાસઠ સંકલ્પપત્રો દ્વારા મતદાન જાગૃતિ લાવવા પ્રયાસો કરાયા છે. સંકલ્પપત્રો પરિવારની મહિલા મતદાર દ્વારા ભરવામાં આવે એ બાબત ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, જેથી કરીને જિલ્લામાં મહિલા મતદાન પ્રત્યે જાગૃતિ આવે અને મહિલાઓમાં મતદાનનું પ્રમાણ વધારી શકાય.
પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી કચ્છ ભુજ ખાતે ઓટોમેટેડ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર ટેકનિકલ ક્ષતિના કારણોસર ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલરની ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાની કામગીરી છવ્વીસ અને સત્યાવીસમી માર્ચ બે હજાર ચોવીસના બંધ રહેશે. રંગોના પર્વ હોળીની ઉજવણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકોમાં રંગોના આ પર્વને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ તહેવાર દરમિયાન કેમિકલયુક્ત કલરના વપરાશના કારણે ચામડી અને વાળને નુકસાન થવાની ભીતિ રહેતી હોય છે, ત્યારે ચામડી રોગના નિષ્ણાતોએ ત્વચાની સંભાળ રાખીને તેની સલાહ આપી છે કે વિવિધ ઉપયોગી સૂચનો કર્યા છે. તે મુજબ પાણીનો ઉપયોગ ટાળી સૂકા રંગોથી હોળી રમવા, અબીલ ગુલાલ હર્બલ કલરનો મહત્તમ ઉપયોગ કરવો, રંગથી આંખ અને વાળને બચાવવા પાણી સતત પીતા રહેવા સહિતના મહત્વના સૂચનો કર્યા હતા અને કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ બિલકુલ ટાળવો, શરીર પર રંગોને વધુ સમય ન રહેવા દેવા સહિતના મહત્વના સૂચનો કરાયા છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી કચ્છમાં ગરમીનું મોજું ફરી વળશે તેવું આગાહી કરવામાં આવી છે. આ દિવસોમાં મહત્તમ તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી કે તેનાથી વધુ રહેવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.